નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા પિતાજીની જે વિલ છે એ વિલ મને તેર વર્ષ પછી મળી છે અને તેની અંદર જે પણ મિલકત છે મિલકતનું વિતરણ કરેલું દર્શાવવામાં આવેલ છે કે જે અંતર્ગત મારું પણ નામ છે, તો શું એ મિલકત ઉપર અમે અત્યારે હક જમાવી શકીએ આ વિલના આધારે? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે જાણીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે વિલ એ કાનૂની અધિકાર મેળવવા માટે સક્ષમ છે, પરંતુ ક્યારે કે જે વિલનું જે જે પદ્ધતિસર બનાવવાની જે રીત છે એ પદ્ધતિસર જો વિલ બની હોય અને તેની અંદર કાયદેસરની દરેક વસ્તુ દર્શાવવામાં આવેલી હોય અને એ વિલ સાચી હોય દર્શક મિત્રો, કે તેની અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ ન કરેલી હોય, તો દર્શક મિત્રો એ વિલ તમને ગમે એટલા વર્ષે મળે તો પણ તમે એ વિલના આધારે જે પણ સંપત્તિ છે એ સંપત્તિની અંદર તમારો જે પણ એની અંદર હક દર્શાવેલો છે એ હક મેળવવા માટે દર્શક મિત્રો તમે સક્ષમ ગણાયો. દર્શક મિત્રો, બીજી વાત એ જણાવું કે ધારો કે આજે મિત્ર છે, મિત્રએ મને પૂછ્યું છે કે તેર વર્ષે મને મારા પિતાની વિલ મળી છે, તો તેર વર્ષ એ લાંબો સમયગાળો છે, તો જો એ વિલની અંદર જે પણ સંપત્તિ દર્શાવેલી છે એ સંપત્તિ ઉપર અત્યારે હાલની અંદર કોઈ બીજાનો કબજો હોય દર્શક મિત્રો, અને એ વ્યક્તિએ એની ઉપર કોઈ પણ પ્રકારના અલગ અલગ એમને ત્યાં આગળ દસ્તાવેજ કરાવી લીધા હોય, તો જે વિલ તમને મળી છે એ વિલ ભલે વર્ષો જૂની હોય પરંતુ એની અંદર દર્શાવેલી સંપત્તિ એ જો તમારા પિતાશ્રીની હોય અને તેમાં તમારા જે પણ તમે ભાઈ બહેન છો તેની અંદર એની જે તે વહેંચણી રૂપે એ વસ્તુ તમને બતાવેલી હોય વિલની અંદર, તો દર્શક મિત્રો એ જે વિલ છે વિલના આધારે તમે કોર્ટની અંદર જઈ શકો છો કે આ વિલની અંદર દર્શાવેલી જે પણ સંપત્તિ છે મારા પિતાશ્રીની છે અને આ એમને વિલ બનાવેલી છે, જે વિલ મને આટલા વર્ષે મળી છે. એ પછી તેર વર્ષનો સમયગાળો હોય કે પછી સત્તર વર્ષનો હોય કે ત્રીસ વર્ષનો હોય, વિલ જે પદ્ધતિસર લીગલી બનાવવામાં આવે છે તે રીતે જ બનાવેલી હોય તો દર્શક મિત્રો ગમે એટલા વર્ષે તમારા પિતાશ્રીની વિલ અથવા તમારા દાદાશ્રીની વિલ જો તમને મળી હોય તો તેના આધારે તમે કોર્ટની અંદર જઈ તો શકો છો, પરંતુ જે મિલકત અત્યારે હયાત છે એ મિલકત પર વર્ષોથી જો કોઈ અન્ય વ્યક્તિએ કબજો જમાવી લીધો હોય તો એ કબજો હટાવવા માટે તમારે કાનૂની લડત લડવી પડે. જો વ્યક્તિ સ્વેચ્છાએ તમને તમે ખાલી એમની સાથે વાતચીત કરો અને તમને તમારી જે મિલકત છે આપી દેતા હોય તો પછી તમારે કાનૂની લડત લડવાની કોઈ જરૂર નથી. પરંતુ દર્શક મિત્રો, ઘણા લાંબા સમય પછી તમને વિલ મળે છે અને વિલના આધારે તમે કોર્ટના એ ત્યાં આગળ દ્વાર ખખડાવો છો, તો દર્શક મિત્રો, જે વ્યક્તિએ આ જે મિલકત છે, મિલકત ઉપર હક જમાવેલો હોય, એમનો કબજો હોય, એ કબજો પાછો મેળવવો એ બહુ મુશ્કેલ બાબત છે, કારણ કે આટલા વર્ષથી તમને તેના વિશેની કંઈ જ ખબર નહોતી. અને દર્શક મિત્રો, જો તમારી પાસે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ હોય અને એ અસલ જે પણ દસ્તાવેજ હોય, દસ્તાવેજ તમારી પાસે હોય, તો તમને જે કાનૂની લડત લડવાની અંદર ખૂબ સરળતા રહેશે. પરંતુ જે પ્રોપર્ટીને વિલની અંદર દર્શાવેલી છે એ પ્રોપર્ટીના જો તમારી પાસે કોઈ પણ પ્રકારના પુરાવા ન હોય તો દર્શક મિત્રો, વિલ સાચી છે, જેના આધારે તમને કાનૂની હક મળી શકે છે. પરંતુ જે વ્યક્તિએ વર્ષોથી કબજો જમાવેલો છે જે પણ મિલકત ઉપર, એ વ્યક્તિને હટાવવું ત્યાંથી ખૂબ મુશ્કેલી થઈ જાય છે. એટલે દર્શક મિત્રો, સો વાતની એક જ વાત કે વિલ જો સાચી હોય અને લીગલી રીતે બની હોય તો દર્શક મિત્રો, વિલ ગમે એટલા વર્ષ જૂની હોય અને જો વિલનું રજિસ્ટ્રેશન ન પણ થયેલું હોય, પરંતુ લીગલી રીતે અને જે પણ પદ્ધતિ હોય એ પદ્ધતિસર વિલ બનાવવામાં આવેલી હોય તો દર્શક મિત્રો, એ કાનૂની રીતે માન્યતા ધરાવે છે. હવે વાત આવી ખાલી તમારે કબજાની કે જે મિલકતની અંદર દર્શાવેલ છે એ મિલકત ઉપર અન્ય વ્યક્તિએ જો કબજો કરેલો હોય તો વ્યક્તિને હટાવવા માટે તમારે પછી જે પણ મિલકત છે એ તમારા દાદાશ્રીએ બનાવી હોય વિલ અથવા તો પછી તમારા પિતાશ્રીએ વિલ બનાવી હોય તો એમના જે પણ પુરાવા હોય એ પુરાવા દર્શક મિત્રો તમારે રજૂ કરવાના રહેશે કે જેના આધારે તમને તમારો કાનૂની હક જે છે તે મળવા પાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આ રીતે જે પણ વિલ છે, વિલ એ માન્ય ગણાય છે, ગમે એટલા વર્ષે મળે તોય, પરંતુ કાનૂની જે કબજો છે એ અન્ય વ્યક્તિ ધરાવતા હોય તો પછી એ કબજો મેળવવા માટે તમારે કોર્ટની અંદર જવું જોઈએ અને ત્યાં આગળથી તમને જે તે ન્યાય મળવા પાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.